નમસ્કાર મિત્રો, Professional Ethics Accountancy for Lawyers, એની અંદર મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણે આગળ પણ અપલોડ કરી નાખેલા છે અને પ્રીવિયસના પેપરની અંદર ઘણીવાર પૂછાઈ ચૂકેલો પ્રશ્ન છે કે જે છે રાજ્ય બાર કાઉન્સિલની સત્તાઓ અને કાર્યો, એટલે કે Powers and Functions of State Bar Council. પ્રશ્ન જોઈશું, એના પહેલાં એકવાર પરિચય જોઈ લઈએ. તો રાજ્ય બાર કાઉન્સિલ એટલે કે સ્ટેટ બાર કાઉન્સિલ એસબીસી એ advocate એક્ટ 1961 હેઠળ રચાયેલી સ્વાયત્ત સંસ્થા છે, જે વકીલોના વ્યવસાય અને વ્યવસાયિક નૈતિકતાને નિયંત્રિત અને સંચાલિત કરવા માટે જવાબદાર છે. આ સંસ્થા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા એટલે કે બીસીઆઈના માર્ગદર્શન હેઠળ કાર્ય કરે છે અને વકીલો માટે નિયમો ઘડવા, શિસ્ત જાળવવા તેમજ વકીલાતના વ્યવસાયને વધુ વ્યવસાયિક બનાવવા માટે પોતે જવાબદાર છે. હવે બાર કાઉન્સિલના ઉદ્દેશો જોઈએ તો, સોરી, રાજ્ય બાર કાઉન્સિલના ઉદ્દેશો આપણે જોઈશું તો વકીલાતના જે વકીલો વ્યવસાય કરે છે એના માટે નિયમો ઘડવા માટે અને તેનું પાલન કરાવવા માટે, વકીલોના હિત માટે યોજનાઓ અને સુવિધાઓ આપવી એ રાજ્ય બાર કાઉન્સિલનો ઉદ્દેશ છે. વકીલોના અભ્યાસ અને તાલીમની ગુણવત્તા સુધારવી, વકીલો અને ન્યાય પદ્ધતિ વચ્ચે સારો સુમેળ જાળવવો એ એક એનો ઉદ્દેશ છે. હવે રાજ્ય બાર કાઉન્સિલની રચના જોઈએ તો advocate એક્ટ 1961 મુજબ દરેક રાજ્ય માટે એક સ્ટેટ બાર કાઉન્સિલ હોય છે. રાજ્ય બાર કાઉન્સિલની રચના ચૂંટણી દ્વારા થતી હોય છે, જેની અંદર ચૂંટાયેલા વકીલો અને રાજ્યના advocate જનરલ સદસ્ય તરીકે હોય છે. હવે રાજ્ય બાર કાઉન્સિલના સભ્યો આપણે જોવા જઈએ તો વકીલોએ ચૂંટેલા સભ્યો, તો વકીલો દ્વારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે સ્ટેટ બાર કાઉન્સિલના મુખ્ય સદસ્યો હોય છે. હવે રાજ્યના advocate જનરલ તરીકે આપણે જોવા જઈએ તો તે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત હોય છે અને બાર કાઉન્સિલમાં એક્સ ઓફિશિયો સભ્ય તરીકે પોતે advocate જનરલ કાર્ય કરતા હોય છે. અન્ય સદસ્યો વિશે આપણે જાણકારી મેળવીએ તો જો જરૂરી હોય તો બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની મંજૂરી સાથે સ્ટેટ બાર કાઉન્સિલની અંદર અન્ય સભ્યોનો પણ સમાવેશ થઈ શકે છે. આ સભ્યો માટે એક નિયંત્રિત કાર્યકાળ હોય છે અને તે સમયગાળા પછી ફરીથી નવેસરથી ચૂંટણી યોજવામાં આવે છે. રાજ્ય બાર કાઉન્સિલની સત્તાઓ આપણે જોવા જઈશું તો રાજ્ય બાર કાઉન્સિલ પાસે કાયદા અનુસાર વિવિધ સત્તાઓ આપવામાં આવી છે, જે હવે પછી આપણે જોવા જઈશું. તો વકીલોના નોંધણીની સત્તા, રાજ્ય બાર કાઉન્સિલની અંદર પહેલી સત્તા કઈ છે? તો power to enrol advocates. તો વકીલોને સ્ટેટ રોલ એટલે કે જ્યારે એનરોલમેન્ટ કરવામાં આવે છે, જ્યારે નવા વકીલો LLB પૂરું કરીને જ્યારે નવા વકીલો બનવા જઈ રહ્યા હોય ત્યારે બાર કાઉન્સિલ પોતે સરસ મજાની 27થી 28 હજારની ફી વસૂલીને તે પોતે વકીલોને નોંધણી કરી આપતી હોય છે.
નવા વકીલોના પ્રમાણપત્ર જારી કરે છે. પોતે સ્ટેટ બાર કાઉન્સિલની અંદર નોંધણી કરાવે છે તો સ્ટેટ બાર કાઉન્સિલનું તે પ્રમાણપત્ર આપશે અને ત્યારબાદ એક્ઝામ પછી જ્યારે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ પોતે એક એક્ઝામ લે છે અને એ એક્ઝામ પછી એ વકીલ જે બની, એ પોતે વકીલ જ્યારે એલિજિબિલિટી ધરાવે છે ત્યારે એ વકીલને સર્ટિફિકેટ ઓફ પ્રેક્ટિસ માટે સર્ટિફિકેટ આપે છે. કાયદા મુજબ વકીલોને પ્રેક્ટિસ કરવા માટે લાયસન્સ આપવું એ વકીલોના નોંધણીની સત્તા કોની છે? તો બાર કાઉન્સિલ. વકીલોની શિસ્ત જાળવવાની સત્તા, power to maintain discipline among advocate. તો જો કોઈ વકીલ વ્યવસાયિક નૈતિકતા એટલે કે પ્રોફેશનલ મિસકન્ડક્ટ વિરુદ્ધનું કોઈ કાર્ય કરે છે તો તેની તપાસ કરે છે અને એના વિરુદ્ધ કાર્યવાહી કરે છે. અનુશાસન કમિટીઓ એટલે કે ડિસિપ્લિનરી કમિટી જે છે એના મારફતે સજા અથવા તો પ્રતિબંધ લગાવી શકે છે. આમ એટલે કે જે શિસ્ત સમિતિ છે એના મારફતે કોઈ વકીલ મિસકન્ડક્ટ કરે છે તો એ વકીલને સજા પણ આપે છે, એને પ્રતિબંધ પણ લગાવી શકે છે અને સમય આવતા એ વકીલનું જે એનરોલમેન્ટ નોંધણી કરેલી હોય છે એ પણ એના ગુના બદલ એ રદ પણ કરી શકે છે. આવશ્યકતા મુજબ વકીલનું લાયસન્સ રદ કરી શકે છે. હાલ આપણે જોઈ ગયા, ડિસ્ક્વોલિફિકેશન પણ તેને કરી શકે છે. વકીલોના શિક્ષણ અને તાલીમ માટેની સત્તા, power to regulate legal education and training. તો કાયદા સંસ્થાઓ માટે ધોરણો નક્કી કરવા માટે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાને સૂચનો આપવા, વકીલોના કૌશલ્ય અને જ્ઞાન વૃદ્ધિ માટે તાલીમ કાર્યક્રમો એટલે કે ટ્રેનિંગ પ્રોગ્રામ અને વર્કશોપ યોજવી, વકીલોના અભ્યાસ માટે નવા નકશા અને પાઠ્યક્રમ વિકસાવવો, એ બધા તેના શિક્ષણ અને તાલીમ માટેની પણ સત્તા ધરાવે છે. વકીલોની ફી અને ભથ્થું નક્કી કરવા માટેની પણ સત્તા ધરાવે છે. એટલે વકીલોના ફીનું નક્કી કરવાનું અને ફી સંબંધિત વિવાદ ઉકેલવા માટે પણ સ્ટેટ બાર કાઉન્સિલ પોતે સત્તાધિકાર ધરાવે છે. વકીલોના ભવિષ્ય અને કલ્યાણ માટે advocate વેલફેર ફંડ જે યોજવામાં આવતું હોય છે એના માટે જે ફી ભરવાની હોય છે એની સ્થાપના અને સંચાલન પણ સ્ટેટ બાર કાઉન્સિલ દ્વારા કરવામાં આવતું હોય છે. નવા વકીલો માટે અનુદાન, પેન્શન, વીમા અને અન્ય સુવિધાઓની નીતિ પણ તે પોતે ઘડતી હોય છે. વકીલાત વ્યવસાયને નિયંત્રિત કરવાની સત્તા. તો વકીલો માટે વ્યવસાયિક નૈતિકતા નિયમો ઘડવામાં આવે છે. પોતે આચાર સંહિતાનું પાલન કરે છે કે નહીં તેના માટેની એક નૈતિકતા ધોરણ, professional ethics ઘડવામાં આવે છે. એ પોતે વકીલ મિસકન્ડક્ટનો શિકાર ના બની જાય એ માટેનું પણ એક નિયંત્રિત કરવાની આ નિયમો ઘડવામાં એક મહત્ત્વની ભૂમિકા ભજવે છે.
વકીલો માટે અધ્યયન અને પ્રેક્ટિસ સંબંધિત નિયમો પણ લાગુ કરવામાં આવે છે. પોતે સારી રીતે શિક્ષણ મેળવી શકે, આગળના જે ફ્યુચરની અંદર જે પણ રૂલ્સ રેગ્યુલેશન અથવા તો કોઈ નવા એક્ટ ઘડાય છે, રિપ્લેસમેન્ટ થાય છે, એન્ફોર્સ થાય છે, એના પ્રેક્ટિસના સંબંધિત કોઈ જોગવાઈઓ હોય અથવા તો કોઈ નવા નિયમો લાગુ કરવાના હોય, એના સાથે પણ અધ્યયન કરવાની એસબીસી એટલે કે સ્ટેટ બાર કાઉન્સિલ હોય છે એ સત્તા ધરાવતી હોય છે. વકીલ અને ન્યાય પદ્ધતિ વચ્ચેનો સંવાદ અને સંબંધો સુધારવા માટે પગલાં ભરવામાં આવે છે. બંને ન્યાય પદ્ધતિ અને વકીલો બંને વચ્ચે સારા એવા સુમેળભર્યા સંબંધો જળવાઈ રહે એના માટેની પણ એ પોતે સત્તા ધરાવે છે, એ પોતે કાર્ય કરતી હોય છે. રાજ્ય બાર કાઉન્સિલના મુખ્ય કાર્યો આપણે જોઈશું. Function of State Bar Council. તો વકીલોની નોંધણી, એનરોલમેન્ટ ઓફ એડવોકેટ્સ. વકીલોને એસબીસી દ્વારા માન્યતા આપી અને તેમને કાયદેસર પ્રેક્ટિસ માટે લાયક બનાવવી. બીજું છે કે વકીલોની શિસ્ત જાળવવી, એટલે કે વકીલોના શિસ્ત ભંગ એટલે કે મિસકન્ડક્ટ સામે કાર્યવાહી કરવા માટે ડિસિપ્લિનરી કમિટી જે હોય છે, શિસ્ત સમિતિ હોય છે, એનું ગઠન કરવું. જરૂરી કાર્યવાહી દ્વારા શિસ્ત ભંગ કરનાર વકીલને દંડ કે પ્રતિબંધ લગાવવો. વકીલોના શિક્ષણ અને તાલીમ માટે માર્ગદર્શિકા આપવી. આપણે આગળ જોઈ ગયા એ પ્રમાણે કે વકીલોને લાયકાત અને શિક્ષણની ગુણવત્તા સુધારવા માટેના પગલાં પણ તે પોતે લેતી હોય છે બીસી જે સ્ટેટ બાર કાઉન્સિલ હોય છે એ. કાયદા સંસ્થાઓ અને કોલેજો માટે ધોરણો નક્કી કરવા. વકીલો માટે કલ્યાણ યોજનાઓ, વેલફેર યોજનાઓ. આપણે જોઈ ગયા એ પ્રમાણે કે વકીલોના હિત માટે પેન્શન, વીમા અને અન્ય સહાયતા યોજનાઓ ઘડવી. આર્થિક રીતે પછાત વકીલ માટે સહાયતા યોજનાઓ અમલમાં મૂકવી. વકીલાતના વ્યવસાયને આધુનિક બનાવવું, મોડર્ન બનાવવું અને ડિજિટલ, અત્યારે ડિજિટલ યુગ ચાલી રહ્યો છે તો ઈ કોર્ટની અંદર ઘણી, સોરી, અત્યારે હાલ ઈ કોર્ટ ચાલતી હોય છે. ઘણી એવી વેબસાઇટ હોય છે જે લીગલને અત્યારે હાલ ડિજિટલ બનાવે છે. એટલે કે વકીલોના કામકાજમાં જે ટેકનોલોજીની નવી નવી પદ્ધતિઓ હોય છે લાગુ કરવા માટે પણ તે પોતે એક મદદરૂપ બની શકે છે. વકીલાતના વ્યવસાયના સુશ્રેષ્ઠ માળખા માટે નીતિ ઘડવી. ન્યાય પ્રણાલી અને વકીલો વચ્ચે સુમેળ સાધવવો. વકીલો અને ન્યાયાધીશો જે જ્યુડિશરી સાથે સંકળાયેલો હોય છે એ બંનેના વચ્ચે સારા સંબંધો જાળવી રાખવા માટેના પ્રયત્નો કરવામાં આવે છે. કોર્ટની પ્રક્રિયાઓ માટે વકીલોના હિતમાં ભલામણો કરવામાં આવે છે. હવે આપણે એક નજર યાદ રાખવા માટેની તેની સત્તાઓ અને કાર્યો આપણે શોર્ટની અંદર જોવા જઈએ તો સભ્યોની નોંધણી અને નિયમન, એટલે કે રાજ્ય બાર કાઉન્સિલ રાજ્યમાં વકીલોની નોંધણી કરે છે અને તેમને લાયસન્સ આપે છે. તે વકીલો માટે આચારસંહિતા બનાવે છે અને તેના પાલન પર નજર રાખે છે. તે વકીલો સામેની શિસ્તભંગની ફરિયાદોનો તપાસ કરે છે અને દોષિત વકીલો સામે પગલાં ભરે છે.
વકીલોના હિતોનું રક્ષણ, એટલે કે રાજ્ય બાર કાઉન્સીલ વકીલોના અધિકારો અને હિતોનું રક્ષણ કરે છે. તે વકીલોને કાયદાકીય સહાય અને માર્ગદર્શન પૂરું પાડે છે. તે વકીલોના કલ્યાણ માટે સારી એવી યોજનાઓ ચલાવે છે. કાયદાનું શિક્ષણ અને સુધારણા, એટલે કે રાજ્ય બાર કાઉન્સીલ કાયદાના શિક્ષણને પ્રોત્સાહન આપે છે અને એમને પ્રોત્સાહિત કરે છે. તે કાયદામાં સુધારા માટે સરકારને સલાહ આપે છે. તે કાયદાકીય સંશોધન અને વિકાસને પ્રોત્સાહન આપે છે. અન્ય કાર્યો આપણે જોવા જઈએ તો રાજ્ય બાર કાઉન્સીલ વકીલો માટે તાલીમ કાર્યક્રમોનું આયોજન કરે છે. તે કાયદાકીય જાગૃતિ કાર્યક્રમોનું પણ આયોજન કરે છે. તે કાયદાકીય પુસ્તકો અને સામાયિકો પ્રકાશિત કરે છે. દાખલા તરીકે અહીંયા ગુજરાતની અંદર law હેરોલ્ડ નામનું જે બાર કાઉન્સિલ દ્વારા એક રજૂ કરવામાં આવતું હતું પહેલાં, અત્યારે લગભગ લગભગ કદાચ રજૂ કરવામાં આવતું હોય છે, એ પ્રકાશિત એના જેવા મામૂલી ફી વસૂલીને એવું જે સામાયિકો હોય છે, હેરોલ્ડ હોય છે, એ પણ પ્રકાશિત કરવામાં આવે છે. અને અન્ય ઘણા એવા કાયદાકીય પુસ્તકો હોય છે જે bar council, state bar council દ્વારા પ્રકાશિત કરવામાં આવતા હોય છે. રાજ્ય બાર કાઉન્સિલ વકીલોના વ્યવસાયને નિયંત્રિત કરવામાં અને ન્યાય પ્રણાલીને મજબૂત બનાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવતી હોય છે. છેલ્લે નિષ્કર્ષની અંદર આપણે જોવા જઈએ તો રાજ્ય બાર કાઉન્સિલ એ વકીલાતના વ્યવસાય માટે એક મહત્વપૂર્ણ સંસ્થા છે, જે તેમના હિતનું સંરક્ષણ કરે છે અને વ્યવસાયની ગુણવત્તા જાળવે છે. વકીલોના લાયસન્સ અને નોંધણીનું સંચાલન કરે છે. વકીલોના શિસ્તભંગ અને વ્યવસાયિક નૈતિકતા માટે નિયમો બનાવે છે. વકીલોના શિક્ષણ, તાલીમ અને કલ્યાણકારી યોજનાઓ હોય છે, એ પોતે bar council of gujarat હોય અથવા તો બાર કાઉન્સિલ ઓફ કર્ણાટક કે અન્ય bar council, state bar council હોય છે, આવી બધી યોજનાઓ કરતી હોય છે. વકીલાતના વ્યવસાયને સંચાલિત અને આધુનિક બનાવવાનું પ્રયત્ન કરતી હોય છે. ડિજિટલ પોતે દરેક વકીલો હોય છે કે જેમને કોમ્પ્યુટર નોલેજ ના હોય, એ લોકોને નોલેજેબલ બનાવવા માટે, એક આધુનિક બનાવવા માટે પ્રયત્ન કરવા માટે તત્પર રહેતી હોય છે. આ રીતે રાજ્ય બાર કાઉન્સિલ સમગ્ર વકીલાતના વ્યવસાયને વધુ જવાબદાર અને વ્યવસ્થિત બનાવવા માટે કાર્યરત છે. મિત્રો, આની અંદર સેમ ટુ સેમ જે દર્શાવ્યું એ પ્રમાણે તમારે પેપરની અંદર, એક્ઝામની અંદર લખવું એવું જરૂરી નથી. વિડીયો બનાવવાનો પર્પઝ એ હોય છે કે આ પોઈન્ટ તમે જો જોયેલા હોય તો ફ્યુચરની અંદર એક્ઝામની અંદર તમે આ પોઈન્ટ તમારા મગજની અંદર સેટ થયેલા હોય તો અમુક અમુક પોઈન્ટ તમે નોટ ડાઉન કરીને તે પ્રમાણે એક્ઝામની અંદર લખી શકો છો.